માત્ર આર્થિક જીવાદોરી સમાન છે. છેલ્લા કેટલાય સમયથી ચેરમેન તેમજ ચેરમેનની ચૂંટણી ન યોજાતા Gujarat હાઈકોર્ટમાં આ મામલે રીટ કરાતા Gujarat હાઈકોર્ટે 7 દિવસની અંદર જવાબ રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. જોકે સાબર ડેરીમાં ખાસ સાધારણ સભા બોલાવાઈ હતી તેમજ દૂધના ભાવ ફેર મામલે મહત્વની બેઠક યોજાઈ હતી. ત્યારે આજે સાબર ડેરી દ્વારા બીજા તબક્કાનો ભાવ ફેર જાહેર કરાયો હતો, જેમાં અગાઉ સાબર ડેરી દ્વારા 258 કરોડ રૂપિયાની જાહેરાત કરાઈ હતી, ત્યારે આજે 344 કરોડ રૂપિયા બીજા તબક્કાનો ભાવફેર કરાયો હતો. આમ સાબર ડેરી દ્વારા કુલ 602 કરોડ રૂપિયા વાર્ષિક ભાવફેર જાહેર કરાયો હતો.
સૌને મારા નમસ્કાર. અરવલ્લી અને Sabarkantha જિલ્લાના બંને પશુપાલકોને આજે સાબર ડેરીની ખાસ સાધારણ સભાની અંદર ભાવફેર કહીએ કે રિટર્ન મની કહીએ, એ ગયા વર્ષે જે અમે 850 પુલિંગ ભાવ ચૂકવ્યો હતો 31 તારીખ પહેલાં, અને ફાઇનલ ભાવ અમારો 990 રૂપિયા કેજીનો ભાવ થાય છે. એટલે અમારા પશુપાલકોને 140 રૂપિયા રકમ ભાવફેરના નિમિત્તે રિફંડ મનીના નિમિત્તે ચૂકવવામાં આવી છે. જૂના વર્ષની વાત કરીએ 22-23ની, તે વખતે 800 રૂપિયા પુલિંગ ભાવ હતો અને 933 રૂપિયા ભાવ પશુપાલકોને ચૂકવ્યો હતો ફાઇનલ. એટલે 133 રૂપિયા પાછલા વર્ષમાં હતા અને ચાલુ વર્ષે 140 રૂપિયા, એટલે 7 રૂપિયાનો આ વર્ષે આપણે વધારે ચૂકવ્યા છે અમારા પશુપાલકોને. તો 602 કરોડ રકમ અમારા પશુપાલકોને બંને જિલ્લાને ત્રીજી તારીખના પેમેન્ટમાં ચૂકવવામાં આવશે. એ 633ના આપણે 933ના 840 વાત કરી.